નમસ્કાર. ચાલો આજે સાથે મળીને સમજીએ કે કોઈ પણ સંસ્થા, પછી તે નાની હોય કે મોટી, બને છે કેવી રીતે? આપણે એકદમ પાયાથી શરૂઆત કરીશું, જાણે કે કોઈ પણ બિલ્ડિંગની બ્લુપ્રિન્ટ તૈયાર કરતા હોઈએ.
વિચારવા જેવો સવાલ છે, ખરું ને? એકલો માણસ ઘણું બધું કરી શકે, પણ જ્યારે ઘણા બધા હાથ અને દિમાગ એકસાથે મળે છે ત્યારે કંઈક અસાધારણ બને છે. પણ આ બધું થાય છે કેવી રીતે? આ સવાલનો જવાબ જ આપણને સંસ્થાના મૂળ સુધી લઈ જશે. તો એ સમજવા માટે પહેલાં એ જાણવું પડે કે આ સંસ્થા છે શું?
તો આપણા પહેલા વિભાગનું નામ છે બ્લુપ્રિન્ટ. કોઈ પણ બાંધકામ કરતા પહેલા એનો નકશો સમજવો પડે. એ જ રીતે સંસ્થા બનાવવા પહેલા એની વ્યાખ્યા સમજવી ખૂબ જરૂરી છે. આ આપણી સમજણનો પાયો છે.
આ વ્યાખ્યામાં ત્રણ શબ્દો બહુ મહત્વના છે. પહેલું, સભાનપણે સંકલિત, જેનો અર્થ એ છે કે આ કોઈ અકસ્માત નથી, પણ એક પ્લાનિંગ સાથે કરેલો પ્રયાસ છે. બીજું, સામાજિક એકમ, મતલબ કે એ લોકોથી બનેલી છે. અને ત્રીજું, સામાન્ય ધ્યેય, જે બધાને એકસાથે બાંધી રાખે છે, જેમ કે કોઈ કંપનીનો નફો કમાવાનો હેતુ.
સ્ટીફન પી. રોબિન્સ, જે આ વિષયના મોટા જાણકાર છે, એમણે પણ આ જ વાત પર ભાર મૂક્યો છે. અહીં સતત ધોરણે શબ્દ બહુ અગત્યનો છે. એ બતાવે છે કે સંસ્થા કોઈ એક દિવસનો ખેલ નથી, પણ એક સતત ચાલતી પ્રક્રિયા છે, જે સમય સાથે બદલાતી અને વિકસતી રહે છે.
તો પહેલી અને સૌથી મુખ્ય વાત, દરેક સંસ્થાનો એક હેતુ હોય છે, એક લક્ષ્ય હોય છે. ભલે એ કોઈ કંપની માટે નફો હોય, કોઈ એનજીઓ માટે પર્યાવરણનું રક્ષણ હોય કે પછી કોઈ શાળા માટે સારું શિક્ષણ આપવાનું હોય. આ એક સામાન્ય ધ્યેય જ બધાના પ્રયત્નોને સાચી દિશા આપે છે.
પણ ખાલી ધ્યેય હોવો પૂરતો નથી. એને મેળવવા માટે એક પાક્કું માળખું પણ જોઈએ. કોણ શું કામ કરશે, કોની પાસે કેટલી સત્તા રહેશે અને અગત્યના નિર્ણયો કોણ લેશે, આ બધું સ્પષ્ટ હોવું જોઈએ. નહીંતર તો બધાની મહેનત આમ તેમ વેડફાઈ જાય.
ચાલો, હવે આપણા બીજા વિભાગ પર આવીએ, આર્કિટેક્ચર. હવે સવાલ એ છે કે સફળતા મેળવવા માટે સંસ્થાનું માળખું કેવું હોવું જોઈએ? ચાલો, એના પર એક નજર કરીએ.
જો, સામાન્ય રીતે ત્રણ પ્રકારના માળખા જોવા મળે છે. સરળ માળખું, એટલે આપણી બાજુની કોઈ નાની દુકાન, જ્યાં માલિક જ બધા નિર્ણય ફટાફટ લઈ લે છે. અમલદારશાહી માળખું કોઈ મોટી સરકારી ઓફિસ જેવું છે, જ્યાં બધું જ નિયમો અને કાયદા પ્રમાણે ચાલે છે, જે કાર્યક્ષમતા તો લાવે છે, પણ ક્યારેક બહુ જ જડ બની જાય છે. અને મેટ્રિક્સ માળખું આજની IT કંપનીઓ જેવું છે, જ્યાં અલગ અલગ વિભાગના નિષ્ણાતો ભેગા મળીને પ્રોજેક્ટ પર કામ કરે છે. દરેકના પોતાના ફાયદા અને નુકસાન છે.
સારું, તો આપણી બિલ્ડિંગનું માળખું તૈયાર છે, પણ ખાલી માળખું શું કામનું? એમાં જીવ પૂરવા માટે લોકો તો જોઈએ ને? તો ચાલો હવે વાત કરીએ સૌથી અગત્યના ઘટકની, એટલે કે યોગ્ય ટીમની.
તો સાચા લોકોને શોધવાની પણ એક પદ્ધતિ હોય છે. સામાન્ય રીતે આ ચાર પગલાં અનુસરવામાં આવે છે. સૌથી પહેલાં અરજીઓ મંગાવાય, પછી જે યોગ્ય લાગે એમની સાથે રૂબરૂ મુલાકાત થાય, એ પછી કદાચ એમની આવડત ચકાસવા કોઈ ટેસ્ટ લેવાય અને છેલ્લે એમને થોડું કામ આપીને જોવાય કે એ ખરેખર એ કામ માટે બનેલા છે કે નહીં. ચાલો, હવે આપણી પાસે માળખું પણ છે અને એને ચલાવવા માટે લોકો પણ. પણ આ ગાડી આગળ કેવી રીતે વધશે? એને ચલાવવા માટે એક એન્જિનની જરૂર પડશે અને સંસ્થામાં આ એન્જિન બીજું કંઈ નહીં પણ પ્રેરણા છે.
પ્રેરણાનો મતલબ ખાલી સખત મહેનત કરવી એવો નથી. એના ત્રણ ભાગ છે: સાચી દિશામાં કામ કરવું, પૂરી ઊર્જા સાથે કામ કરવું અને મુશ્કેલીઓ આવે તો પણ ટકી રહેવું. આ એક એવી અંદરની શક્તિ છે જે વ્યક્તિને ધ્યેય તરફ સતત ધકેલતી રહે છે. પ્રેરણા કેવી રીતે કામ કરે છે એ સમજવા માટે આ એક ક્લાસિક થિયરી છે. તે કહે છે કે જ્યાં સુધી માણસની પાયાની જરૂરિયાતો, જેમ કે ખોરાક, પાણી, સલામતી પૂરી ન થાય, ત્યાં સુધી તે ઉચ્ચ સ્તરની જરૂરિયાતો, જેમ કે સન્માન મેળવવું કે પોતાની સંપૂર્ણ ક્ષમતા સુધી પહોંચવું, એના વિશે વિચારી શકતો નથી. એટલે લોકોને પ્રેરિત કરવા માટે તેમની જરૂરિયાતોને સમજવી બહુ જરૂરી છે.
તો આપણી સંસ્થાનું માળખું, લોકો અને એન્જિન બધું જ તૈયાર છે. હવે ફક્ત એક કપ્તાનની જરૂર છે, જે આ જહાજને સાચી દિશામાં લઈ જાય. અને સંસ્થામાં આ ભૂમિકા મેનેજર નિભાવે છે.
મેનેજરનું કામ ખાલી ઓર્ડર આપવાનું નથી, એના ઘણા પાસા છે. ક્યારેક એ એક લીડર બનીને ટીમને પ્રેરણા આપે છે, ક્યારેક તે માહિતી એકઠી કરીને ટીમ સુધી પહોંચાડે છે અને ક્યારેક તે અઘરા નિર્ણયો લે છે અને સંસાધનોની વહેંચણી કરે છે. ટૂંકમાં, મેનેજર એ કડી છે જે આખા તંત્રને એકસાથે જોડી રાખે છે.
તો આપણે શરૂઆતથી એક સંસ્થા બનાવી, એની બ્લુપ્રિન્ટ જોઈ, એનું આર્કિટેક્ચર સમજ્યા, એમાં લોકોને ભરતી કર્યા અને એમને ચલાવવા માટે પ્રેરણાનું એન્જિન પણ જોયું. પણ હવે એક છેલ્લો સવાલ. આ બધામાંથી સૌથી વધુ જરૂરી શું છે? એક મજબૂત માળખું, ખૂબ જ હોશિયાર લોકો કે પછી એક સક્ષમ નેતૃત્વ? અથવા શું સાચી સફળતા આ બધાના યોગ્ય સંતુલનમાં જ છુપાયેલી છે? આ વિચાર સાથે જ આજની વાત અહીં પૂરી કરીએ છીએ.